મિત્રો, હું Vijay Chihla આપનું સ્વાગત કરું છું મારી આ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે જોઈશું વિરમગામ, કડી અને બાવળા કૃષિ માર્કેટના શું ભાવો છે. મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. આજે તારીખ 23/09/2024ને સોમવાર અને શનિવારના પણ આપણે ભાવ જોઈશું. તો વિરમગામ માર્કેટની વાત કરીએ અને પાકનું નામ જોઈએ તો જીરાના આજના ભાવ પડેલા નથી, પરંતુ શનિવારના રોજ 4351થી 48,185 સુધી ભાવ પડ્યા હતા. એરંડાના પણ આજે નથી પડ્યા, પરંતુ શનિવારે 1197થી 1247 સુધી ભાવ મળતા હતા. તલની વાત કરીએ તો 1700 સુધી આજના ભાવ પડ્યા છે, જે શનિવારે 2040થી 2390 સુધી ભાવ પડ્યા હતા. ચણાની વાત કરીએ તો 800થી લઈ 1410 સુધી ભાવ પડેલા છે. ઘઉંની વાત કરીએ 515થી 565 સુધી ભાવ પડ્યા છે, જે શનિવારે 557થી 616 સુધી ભાવ મળતા હતા. તુવેરની વાત કરીએ 1580થી 1580 સુધી ભાવ મળ્યા છે, જે શનિવારે 1601 સુધી ભાવ મળતા હતા. કપાસની વાત કરીએ 1105થી લઈ 1505 સુધી ભાવ પડ્યા છે આજના, જે શનિવારે 1050થી 1340 સુધી ભાવ મળતા હતા. ધાણાની વાત કરીએ 975થી લઈ 1200 સુધી ભાવ પડેલા છે આજના. વરિયાળીના આજના ભાવ પડેલ નથી, પરંતુ શનિવારે 1142 સુધી ભાવ મળતા હતા. તો આ હતા વિરમગામના કૃષિ માર્કેટના આજના ભાવ. શું કે કડી કૃષિ માર્કેટના ભાવ, તો આજે સોમવાર પાકની વાત કરીએ તો જીરામાં 4675થી લઈ 4675 સુધી ભાવ મળી રહ્યા છે આજના, જે શનિવારે 4176 સુધી મળતા હતા. એરંડાની વાત કરીએ 1225થી 1246 સુધી ભાવ પડ્યા છે આજના, જે શનિવારે 1235થી 1260 સુધી મળતા હતા. બાજરીની વાત કરીએ 420થી 469 સુધી ભાવ પડ્યા છે, જે શનિવારે 446થી 470 સુધી ભાવ મળતા હતા. ચણાની વાત કરીએ 1341થી લઈ 1378 સુધી ભાવ પડ્યા છે, જે શનિવારે 1332થી 1362 સુધી ભાવ મળ્યા હતા. ઘઉંની વાત કરીએ 500થી લઈ 593 સુધી આજના ભાવ પડેલ છે. રાયડો વાત કરીએ 1130થી 1158 સુધી ભાવ પડ્યા છે, જે શનિવારે 1130થી 1146 સુધી ભાવ મળતા હતા. સુવાના આજના ભાવ પડેલ નથી, પરંતુ શનિવારે 1185થી 1422 સુધી ભાવ મળતા હતા. અજમાના પણ આજે પડેલ નથી, પરંતુ શનિવારે 1510થી 2420 સુધી ભાવ મળ્યા હતા. વરિયાળીની વાત કરીએ 1091થી 1216 સુધી ભાવ આજના પડેલા છે, જે શનિવારે 1061 સુધી ભાવ મળતા હતા. તો આ હતું આજનું કૃષિ માર્કેટ કડીનું.
હવે આપણે જોઈશું બાવળા કૃષિ માર્કેટ. આજે 23 તારીખ અને સોમવાર, ભૂલથી શનિવાર રહી ગયેલ છે. આજે પાકની વાત કરીએ તો 1080 સુધી ભાવ પડ્યા છે રાયડાના. એરંડામાં 1265થી 1270 સુધી ભાવ પડ્યા છે, જે શનિવારે 1267 સુધી મળ્યા હતા. ડાંગરના આજના ભાવ 401થી 491 સુધી ભાવ પડ્યા છે, જે શનિવારે 400થી લઈ 490 સુધી પડ્યા હતા. તલની વાત કરીએ, 2560 સુધી આજના ભાવ મળે છે. ઘઉંની વાત કરીએ, 521થી 550 સુધી ભાવ પડ્યા છે, જે શનિવારે 521થી 545 સુધી મળતા હતા. મેથીની વાત કરીએ તો 1050 સુધી આજના ભાવ પડેલા છે. તો આ હતું આજનું બાવળા કૃષિ માર્કેટ. તો આવા જ અપડેટેડ વિડીયો જોવા માટે ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો.